મનને એવું થયું કે આપણે હનુમાનજીના દર્શન કરવા છે, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાનજીના દર્શન કરવા. તું કેટલી ખાય?
હું તો એટલી ગોતો.
કેટલી? ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો મિત્રો તમે? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અમારા સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે. આપણે બધા ઉઠી ગયા છીએ અત્યારે. અમારા દીદી હજી મોઢું ધોવે છે ભાઈ. મોતીભાઈ ક્યારના આટા વીટા કરે છે. તો વાસુભાઈ ચા લઈને આવી ગયા છે. લાવો બબલા, થોડીક ચા પીવડાવો. અને આ હજી અમારે ભાઈ સૂતા છે. જો સરસ મજાની ગરમા ગરમ ચાય. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચાલો ચા પીવા. મિત્રો વાસુભાઈ સ્કૂલે જઈ રહ્યા છે. બાય બાય, જય શ્રી કૃષ્ણ. જો ભાઈ બાબલો અત્યારે સ્કૂલે જાય છે. તો આપણે પણ અત્યારે ઉઠી ગયા છીએ. અત્યારે આવી ગયા છીએ આપણા ઘરે. વાગ્યા છે બે, બપોરના બે વાગ્યા છે. હવે પેટ પૂજા કરશું. અહીંયા રસોઈ શું બની રહી છે આપણે ચેકિંગમાં આવશું. ઉપર આવી ગયા છીએ. તો ભાઈ જો આવું કંઈક બાજરાના રોટલા અને ભાજી ભાજી બટાકા ગરમા ગરમ અહીંયા રાખી દ્યો. અમારા બેન મજૂરી કરે, મજૂરી હો. અમારી બેન મજૂરી કરે. કેટલી મજૂરી કરી? હજી પૂરું નથી થયું.
અડધું જ છે.
તો આમ કંઈક છે. તો આપણે હવે પેટનો ખાડો ભરી લઈશું ભાઈ. તો મિત્રો આજે કામ તો કાંઈ હતું નહીં, બપોર પછી આરામ કરતા હતા. તો અત્યારે મનને એવું થયું કે આપણે હનુમાનજીના દર્શન કરવા છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાનજીના દર્શન કરવા. મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. અને આ મંદિર ક્યાં આવેલું છે હું તમને આગળ જઈને બતાવું છું. તો મળીએ. જય વાડીવાળા દાદા, જય હનુમાન દાદા.
આપણે આવી ગયા છીએ ફાઇનલી હનુમાનજીના મંદિરે. સંકટ મોચન હનુમાનજી મંદિર, બાલાજી પ્રોપર્ટીઝ આ મંદિર છે મિત્રો. અત્યારે નારોલ ચાર રસ્તા ઉપર છે, બ્રિજની નીચે. તો મિત્રો, અવશ્ય દર્શન કરજો બાલાજી હનુમાનજીના, બહુ મજા આવશે તમને. તો જો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ સોળાફળી ખાવા. આ ભાઈને ચોળાફળી બહુ ભાવે છે ને, આપણે એને ખવડાવશું અત્યારે તીખી ચટણી જોડે સોળાફળી. અને આ ભાઈને છે ને, આને તીખું ખાવામાં થોડોક તકલીફ પડે છે, પણ તો એ ખાસે ખરો હે ને ભાઈ?
કેટલી લેવી?
પચાસની બહુ થઈ ગઈ. તારે કેટલી ખાવી છે?
તારે કેટલી લેવી? અરે તમારે કેટલી ખાવો હોય એમ.
તું કેટલી ખાય?
હું તો એટલી ગોતો.
કેટલી? મસાલો નાખજો ને થોડો. કમ્પ્લીટ. ફાઇનલી મિત્રો, આપણે ચોળાફળી ખાઈ લીધી છે અત્યારે અને આપણે આવી ગયા છીએ આપણા ઘર તરફ, આપણા લોકેશન ઉપર. આ છે વાસણા એરિયા. અને આ ભાઈને ખાવાની હતી બટાકાની ચિપ્સ, એ મળી નથી. અને બીજા ભાઈને ભાવતી હતી ચોળાફળી. તો મિત્રો, આપણે ચોળાફળી ખાઈ લીધી છે અને રિટર્ન આવી ગયા છીએ આપણા ઘર તરફ. પણ જે ભાઈ અમારી જોડે હતા એમના મમ્મીની તબિયત થોડીક સિરિયસ હતી, એટલે એમને લઈ ગયા છે અત્યારે ઓલજી એલજી હોસ્પિટલ. અમે પણ ત્યાં ગયા હતા, પણ આપણે મિત્રો હોસ્પિટલનો વિડીયો બનાવ્યો નથી. પણ અમારે જે સ્ટાફનો માણસ છે પ્રકાશભાઈ, એના મમ્મીની તબિયત થોડીક સિરિયસ છે અત્યારે, એટલે એમને આપણે અત્યારે એલજી હોસ્પિટલમાં છોડીને આવ્યા છીએ અને અત્યારે આવી ગયા છીએ આપણે આપણા ઘર તરફ. તો આ છે આપણું વાસણા એરિયા.
આ હોલ, આ હોલ છે.
ને આ હોલ છે આપણો મ્યુનિસિપાલિટી હોલ, વાસણા કમિટી. મિત્રો, આપણે ભાઈને અત્યારે ત્યાં એની મમ્મીની જોડે મૂકી આવ્યા છીએ અને આપણે પણ કલાક પછી પાછું રિટર્ન ત્યાં જવાનું છે, કારણ કે એના મમ્મીની તબિયત બહુ ખરાબ છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે પટેલ હાર્ડવેર સ્ટોર ઉપર. અત્યારે દુકાન તો બંધ છે, કારણ કે આ થોડુંક એવું કામ આવી ગયું છે એટલે આપણી શોપ બંધ છે અત્યારે. અને હમણાં તમને આગળ વિડીયોમાં જે મેં વાત કરી, આ ભાઈના મમ્મી થોડાક સિરિયસ છે, તો એમનું એક્ટિવા અહીંયા પડ્યું છે, તો આપણે નયનભાઈ એનું એક્ટિવા આપણા ઘર ઉપર લઈ જશે. તો આ નયનભાઈ એક્ટિવા લઈ જશો?
હા, હું
આ એમનું એક્ટિવા છે, આ પડ્યું ઈ. અને આ આપણું શોપ છે પટેલ હાર્ડવેર સ્ટોર. તો ભાઈ લઈ જાઓ તમે એક્ટિવા અને ફોન કરજે મને.
હા હું
પ્રકાશભાઈ બોલાવે તો ફોન કરજે, તો હું જોડે આવીશ તારી, બરોબર? જવાનું થાય તો. આ એક્ટિવા એમનું તારા ઘરે મૂકી દેજે. અત્યારે આપણે બે આ બાઇક લઈને જઈશું.
હા, ત્યાં હું અને સવારે અમને એક્ટિવા દઈ આવશું આપણે.
ના, એ તો લઈ જશે અહીંયા આવીને. અત્યારે તું તારા ઘરે લઈ જા, કારણ કે રાતે અહીંયા રખાય નહીં, બરાબર? તો આપણે મળશું કાલે. અને અત્યારે જો પ્રકાશભાઈનો ફોન આવે તો તું મને જણાવજે, તો હું આપણે બે જોડે જઈશું રાતે, બરાબર ને?
ભલે, વાંધો નહીં.
ચાલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, ફાઇનલી આપણે અત્યારે આપણા ઘરે પહોંચવા આવ્યા છીએ. બધો પ્રોગ્રામ પૂરો કરીને બન્યા રહેજો આપણા વિડીયોમાં, હજી એન્ડ બાકી છે. આ છે આપણા ઘરનો રસ્તો. મિત્રો, જો હું ઘરે આવ્યો ને તો અમારો મોતી જો આવા તોફાન કરતો હોય. એ એ ઉપર ઉપર જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. જો હું હવારમાં વિયો જાઉં ને ભાઈ, તો મારી યાર રમતો હોય ને, અત્યારે હું આવું ત્યારે જો આવી રીતના તોફાન કરે છે. જો આ છોકરો, જો આ, જો આમ જો, મારો દીકરો છે હો ભાઈ મોતી. ચોકલો માલો ચોકલો, એ દીકલા. તો મિત્રો, હવારમાં કામે જાઉં ને એટલે મારી યાર રમતો હોય અને હું કામેથી ઘરે આવું એટલે મારી યાર આવી રીતના રમત કરે છે. જો આ મારો દીકરો છે, આ પણ મારો દીકરો છે, આ મારી દીકરી છે, ટાટા. આ મારો મોટો દીકરો છે, જય શ્રી કૃષ્ણ. ના, આ મારા દાદા છે, અટણ ઘોડી લઈને હાલે છે. મોતી, આ મોતી, ક્યાં કરતા હે બેટા? આ દીકુ, એ ચોકલા, ઓ બેટે, મોતી બેટે, મોતી, ઓ ચોકલા, ક્યાં કરેંગા?
તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને જમવામાં જે બનાવ્યું એ ખાઈ લઈશું અત્યારે.
બટેટાનું શાક.
બટેકાનું શાક બનાવ્યું છે, બાફેલા બટેટા.
હા.
મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ, તો ખાઈ લીધું છે, ચોળાપડી પણ ખાધી, અત્યારે ઘરે જમી લીધું છે. તો આ વિડીયોને આપણે અત્યારે એન્ડ આપશું. તો મિત્રો, જોયા રાખજો આપણો વિડીયો. જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય, ટાટા.